કુવાડા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે સાપર સાપરથી માંડીને રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે ખોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે તે વગર કપડા કપડા વગર ચાલતો દેખાય આવે છે અને આગળ આવતા રસુલ આજુબાજુ જે એકસો આઠ હતી જે એકસો આઠ ના કર્મચારી મરણ જનાર ને જીવતી હાલતમાં પોતાની એકસો આઠ માં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણજના જે છે રામધામ આશ્રમ માંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમ માંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી થી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમ ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમ માં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ ફોરેન્સિક ટીમ આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશન થી દરેક બનાવવાળા સ્થળે થી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇંગ્લેન્ડ તો સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન તે અકસ્માત થયું છે તે બાબતની તપાસ પૂરતી ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતા લઈ રહ્યા છીએ જેના નિશાન મળ્યા છે એ અકસ્માત થી છે કે પછી માર મારી ડોક્ટર ને તો એમને ઈજા છે એ ના જણાવી શકે કોઈ માર મારેલી છે પણ હાલ જે જગ્યા પરથી થી એમને એકસો આઠે પિકઅપ કર્યા હતા અને જે જગ્યાએ વર્ણન કર્યું છે આ રીતના આપણે સ્થિત એ જોતા એવું લાગી રહ્યું પણ એ તપાસમાં હમણાં હાલ કોઈ અમારી પાસે માહિતી નથી ના હાલ અત્યારે અમે જે રોડના ને એના એ બધા છે આગળ આવશે તો અમે એ બાબતના પણ સીસીટીવી ચેક કરવામાં આવશે ચાર તારીખે